રાંદેર પોલીસે એમડી સાથે એકને ઝડપી પાડી તેને એમડીનો જથ્થો આપનાર રાંદેરના જ ત્રણ સહિત ચારને રાંદેર પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. તો રાંદેરને એમડી મુક્ત કરવા રાંદેર પોલીસ મથામણ કરી રહી છે. તે કેટલાક અસામાજિક તત્વો રાંદેર પોલીસની કામગીરીને બિરદાવવાની જગ્યાએ મીડિયાને બદનામ કરવાના પ્રયાસ કરી રહી છે. સુરતનો રાંદેર ટાઉન વિસ્તાર હાલ એમડીનો અડ્ડો બન્યો હોય તેમ લાગી રહ્યું છે. જોકે રાંદેર પોલીસ રાંદેર ટાઉન વિસ્તારમાંથી એમડીના દૂષણને દૂર કરવા મથામણ કરી રહી છે. રાંદેર પીઆઈ અતુલ સોનારા સહિતની ટીમ દ્વારા એમડી વેચનારા અને પેડલરો સામે કડક કાર્યવાહી કરાઈ રહી છે. તો શનિવારે રાંદેર પીઆઈ અતુલ સોનારાની ટીમે લાખો રૂપિયાના એમડી સાથે સંતોષ ઉર્ફે લક્કી પટેલને ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછ કરતા તેને રાંદેરના સદ્દામ ઇમરાન ઉર્ફે ઇમુ સૈયદ અને ફારૂક ઉર્ફે અલી પઠાણ તથા હોડી બંગલાના વસીમ શેખે એમડીનો જથ્થો તેને આપ્યો હોય, જેને લઈને તેઓને રાંદેર પોલીસે વોન્ટેડ જાહેર કર્યા હતા. હાલ તો રાંદેર પોલીસ અને તેમાં પણ ખાસ કરીને રાંદેર પીઆઈ અતુલ સોનારા એમડી વેચનારો સામે લાલ લાંગ કરી રહ્યા છે. ત્યારે કેટલાક અસામાજિક તત્વો રાંદેર પોલીસે એમડી સાથે આરોપીને પકડી આવવાનું ન્યૂઝ ચલાવતા મીડિયાને બદનામ કરવાના તેઓ પ્રયાસો કરી રહ્યા છે. ત્યારે આવા લોકો સામે પણ કાયદેસર પગલાં પોલીસ લેશે. તો આવા અસામાજિક તત્વો કે જે રાંદેર ટાઉનમાં એમડીનો વેપલો કરનારો સામે ચૂપ રહી રાંદેર ટાઉનમાં એમડીનો વેપલો કરનાર સમાજના દુશ્મનોને ઉજાગર કરનારા મીડિયાને બદનામ કરી રહ્યા હોય તેઓ સામે પણ લોકોમાં ફિટકાર જોવા મળી રહ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.